આદિવાસી સમાજના હસમુખભાઈ ડોડિયા છે તેમને અસામાજિક તત્વોએ મોતને ઘાટ ઉતારી દીધા છે અને આરોપીઓને ઝડપીમાં ઝડપી પકડી લેવા માટે anant patel, જે પોતે vasda ચીખલીના ધારાસભ્ય છે, તેમણે ડીવાયએસપીને ચીમકી આપી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. પલસાણા તાલુકો છે તેના કારેલી ગામે આદિવાસી સમાજના હસમુખભાઈ ડોડિયા તેમને અસામાજિક તત્વો મોતને ઘાટ ઉતારી દે છે અને ત્યાંથી તે ફરાર થઈ જાય છે. આ મામલો ખૂબ ગાજે છે, કેમ કે આદિવાસી સમાજના એક વ્યક્તિને અસામાજિક તત્વોએ મોતને ઘાટ ઉતાર્યા હતા અને તેમને ન્યાયની લડત માટે જોડાય છે vasda ચીખલીના કોંગ્રેસના ધારાસભ્ય anant patel. અનંત પટેલનું કહેવું છે કે કોઈ પણ ભોગે આરોપીઓ છે તેમને શોધી કાઢવામાં આવે અને જો આરોપીઓ નહીં ઝડપાય તો આ મામલે તે આંદોલન પણ કરી શકે તેમ છે. ડીવાયએસપીને ચીમકી આપતા કોંગ્રેસના ધારાસભ્યે હસમુખભાઈ ડોડિયાના આરોપીઓને ઝડપવા માટે શું કહ્યું છે તે એક એક શબ્દ સાંભળો.
તમે કેટલા દિવસમાં પકડો એ મને કેવો. અમે તમારું પોલીસ સ્ટેશન ઘેરી લેવું, 12મા સુધી અમે શાંત છે. તમારું પોલીસ, હા, આજે સાંજ સુધીમાં પકડી જાઓ. ટાઈમ આપી દીધો તમને. એ અમને છે ને આદિવાસી સમાજ છે, બરાબર, સંવાદથી વાત કરતા છે, સંવિધાનથી વાત કરતા છે, એટલે અમને બધું આવડે, તીર કામઠા ઉઠાવતા બી આવડે. તો શેના માટે આ લોકો અમારા લોકોને મારી મારીને મારી નાખ્યા? તમે શું કરતા હતા? ચોકી કેટલી દૂર છે ફાટકથી? હા, તે શું કરતા હતા? અમે આવવાના, આક્રોશ રેલી નહીં થાય એના માટે બધાને દબાવે, એ તમને ખબર પડી ગયું. આ સમાજના લોકો મારવા જાય, મારી નાખ્યો, ત્યાં સુધી હજુ તમે ડિટેક્ટ નહીં થાય, ડિટેક્ટ નહીં થાય. અરે સાંભળવાનું હોય તમારે, અમને બ્રીફ કરવાનું હોય, એ બોલાવ્યા પછી બ્રીફ કરો. કેમ? અરે યાર, બે ધારાસભ્ય આવે એટલે તમારે પ્રોટોકોલ પ્રમાણે પીઆઈ આવી જ જાય. તે કેટલા દિવસમાં પકડો એ મને કેવો.
આમ આદિવાસી સમાજમાં જે પ્રકારે હસમુખભાઈ ડોડિયા છે તેમને અસામાજિક તત્વોએ મોતને ઘાટ ઉતાર્યા છે અને ત્યારથી આદિવાસી સમાજમાં નારાજગી પણ છે, ગુસ્સો પણ છે, કેમ કે અસામાજિક તત્વો હજી પોલીસ પકડથી દૂર છે અને કોંગ્રેસના ધારાસભ્ય ત્યાં પહોંચે છે અને ડીવાયએસપીને કહે છે કે ત્વરિતમાં ત્વરિત આરોપીઓને ઝડપી લાવો. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.